નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી કે અત્યારે હાલમાં કઈ કઈ લેટેસ્ટ ભરતીઓ ચાલી રહી છે એનો એક સેપરેટ અલગ વિડીયો બનાવો કે જેમાં એક જ વિડીયોમાં અમને બધી માહિતી મળી રહે કે અત્યારે હાલમાં આ ભરતીઓ ચાલી રહી છે. તો મિત્રો, આજે આપણે એવી જ દસ ભરતીઓની વાત કરવાની છે કે જેના અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ હોય. બીજું કે દસ પાસ હોય તો પણ એના માટે વિવિધ અલગ અલગ ભરતીઓ છે, બાર પાસ માટે છે, ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટ માટે પણ અલગ અલગ ઘણી બધી ભરતીઓ આવેલી છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તમને ચેનલ પર નવા એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ચેનલને અત્યારે હાલ જ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારી દરેક સરકારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં વધુ મળી રહે. ઓકે, તો બધું ટાઈમ કરે વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આજના લિસ્ટમાં સૌથી પહેલાં આપણે જે ભરતીની વાત કરવાની છે એ ભરતીનું નામ છે આઈપીપીબી, એટલે કે મિત્રો એનું ફૂલ ફોર્મ થાય છે Indian Post Payment Bank. Okay, એમાં આ ભરતી આવેલી છે. પોસ્ટ છે એક્ઝિક્યુટિવની પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે, જેના માટે અહીંયા તમે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ચેક કરી શકો છો કે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ આનું ફોર્મ ભરી શકશે. બીજી વાત કરીએ મિત્રો આગળ, તો આમાં કોઈ પણ પ્રકારની એક્ઝામ નથી લેવાના. તમારા પર્સન્ટેજ છે, મેરિટ છે, એના બેઝ ઉપર, પર્સન્ટેજના બેઝ ઉપર મેરિટ બનવાનું છે, એટલે કે કોઈ જ પણ પ્રકારની પરીક્ષા નથી. ઓકે, બીજું ખાસ અહીંયા મહત્વનું એવું છે, જે જે રીતે પોસ્ટમાં દસ પાસ ઉપર વેકેન્સી હોય છે ને, જીડીએસની છે, એબીપી, બીપીએમની, એવી જ રીતે આમાં પણ તમારા ગ્રેજ્યુએશનના જે પર્સન્ટેજ છે એના બેઝ ઉપર તમને ડાયરેક્ટ સિલેક્શન આપી દેશે. ઓકે, કોઈ પણ પ્રકારની પરીક્ષા નથી. સેલેરીની વાત કરીએ તો મિત્રો, સેલેરી છે એ પર મંથ, દર મહિને તમને ત્રીસ હજાર સેલેરી મળશે. અને બીજું ખાસ મહત્વનું એ છે કે આ ભરતી છે એ તમને કાયમી માટે નથી, પરમિનન્ટ ભરતી નથી. આ ત્રણ યરના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, એટલે કે ત્રણ વર્ષનો કોન્ટ્રાક્ટ છે. ઓકે, અને એના બેઝ ઉપર. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આમાં વેકેન્સી આવેલી છે. તો ગુજરાતમાં તમે જોઈ શકો ટોટલ ત્રીસ જેટલી પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે. ઓકે, તો જે પણ લોકો તૈયારીની સાથે કમાવા પણ માંગે છે તો એ લોકો આનું ફોર્મ ભરી શકે છે. બાકી આ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, પરમેનન્ટ જોબ નથી. ઓકે, પરંતુ આમાં કોઈ એક્ઝામ પણ નથી. ઓકે, સીધી ડાયરેક્ટ ભરતી છે, કોઈ પણ ગ્રેજ્યુએટ હોય આનું ફોર્મ ભરી શકશે. બીજું મિત્રો, તમને નીચે સ્ક્રીન ઉપર એક તમને નંબર દેખાતો હશે, એ નંબર પર તમે વોટ્સઅપ કરજો, ઘરે બેઠા તમને આનું ફોર્મ ભરી આપીએ છીએ. દરેક કોઈ પણ સરકારી ભરતી હોય એ બધી જ ભરતીઓનો આપણે ઘરે બેઠા ફોર્મ ભરી આપીએ છીએ. આની મિત્રો છેલ્લી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે ને એ ઓગણત્રીસ ઓક્ટોબર, ઓગણત્રીસ ઓક્ટોબર એ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો જે પણ લોકો ફોર્મ ભરવા માંગતા હોય એ નંબર પર વોટ્સઅપ કરી શકો છો. ઓકે, ઓગણત્રીસ તારીખ લાસ્ટ ડેટ છે. ત્યાર પછી આપણા લિસ્ટમાં આગળની ભરતીની વાત કરીએ તો એ છે ઈએમઆરએસ. ઈએમઆરએસનું ફૂલ ફોર્મ શું થાય છે? તો Eklavya model residency school. Okay, એમાં આ ભરતી આવેલી છે અને એમાં તમે વિવિધ અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી આવેલી છે, જેમ કે પ્રિન્સિપાલની છે, પછી પીજીટી એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર હોય એમાં એક હજાર ચારસો સાહીઠ વેકેન્સી છે, બહુ મોટી ભરતી કહી શકાય. એવી જ રીતે ટીજીટી એટલે કે ટીજીટીની પર ત્રણ હજાર નવસો બેતાલીસ વેકેન્સી છે. પછી ફિમેલ સ્ટાફ નર્સ હોય એમાં પાંચસો પચાસ વેકેન્સી છે. એકાઉન્ટન્ટની વાત કરીએ તો સિક્સટી એ સિક્સટી વન વેકેન્સી છે. પછી જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ જે બાર પાસ ઉપર છે, ક્લર્ક લેવલની ભરતી છે, બસો અઠ્યાવીસ વેકેન્સી છે.
પછી લેબોરેટરી આસિસ્ટન્ટનો પણ આસિસ્ટન્ટની પણ વેકેન્સી છે, વન ફોર્ટી સિક્સ વેકેન્સી આવેલી છે. અને ત્યાર પછી આગળની વાત કરીએ તો હોસ્ટેલ વોર્ડન છે, પુરુષ માટે ત્રણસો છેતાલીસ છે. પછી હોસ્ટેલ વોર્ડન મહિલા માટે પણ બસો નેવ્યાસી જેટલી વેકેન્સી છે. ટોટલ વાત કરીએ તો અત્યારે ઈએમઆરએસમાં સાત હજાર બસો સડસઠ વેકેન્સી આવેલી છે. તો જેના માટે ક્વોલિફિકેશનની વાત કરીએ તો આ જે ટીચર લેવલની ભરતી છે એમાં તો તમને ખ્યાલ હશે કે પીજીટી છે, એમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર માગેલો હોય અને બીએડ કરેલું હોવું જોઈએ છે. ત્યાર પછી ફિમેલ સ્ટાફ નર્સની વાત કરીએ તો જીએનએમ એએનએમ કરેલું હોવું જોઈએ. એકાઉન્ટન્ટની વાત કરીએ તો બીકોમ કરેલું હોવું જોઈએ. બીકોમમાંથી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે એકાઉન્ટન્ટની પોસ્ટ માટે ફોર્મ ભરી શકો. પછી જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટની વાત કરીએ, જે ક્લર્ક લેવલની બસો અઠ્યાવીસ વેકેન્સી છે, એના માટે કોઈ પણ બાર પાસ હોય એ આનું ફોર્મ ભરી શકશે, કોઈ પણ બાર પાસ. પછી લેબોરેટરી આસિસ્ટન્ટમાં તમને ખ્યાલ છે કે જે લોકોએ બીએસસી કરેલું હોય, લેબોરેટરી આસિસ્ટન્ટનો કોર્સ કરેલો હોય એ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. ઓકે, તો આવી રીતે દસ પાસ બાર પાસ ગ્રેજ્યુએટ માટે આ વેકેન્સી છે. તો તમારી જે પણ લાયકાત હોય, કાયમી ભરતી છે. અને આની લાસ્ટ ડેટની વાત કરીએ ફોર્મ ભરવાની તો ત્રેવીસ ઓક્ટોબર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, ત્રેવીસ ઓક્ટોબર. ઓકે, તો તમારે જે પણ પોસ્ટ માટે ફોર્મ ભરવું હોય મને વોટ્સઅપ પર મેસેજ કરજો, જે નંબર સ્ક્રીન ઉપર તમને દેખાય છે એ નંબર ઉપર. ઓકે, તમને આનું પણ ફોર્મ ભરી આપીશું ઘરે બેઠા. હવે મિત્રો આગળની ભરતીની વાત કરતા પહેલાં એક તમને નાનકડી જાહેરાત કરું છું. તમારા માટે બહુ જ બેનિફિટ અને એક સારો કહેવાય ને કે જે પણ અત્યારે હાલમાં ઘણી બધી પ્રાઇવેટ ભરતીઓ છે કે એવી ઘણી બધી ખાનગીઓ ભરતી છે કે જે ખાલી સીધી ન્યૂઝપેપરમાં આવે છે અને તમને ખ્યાલ પણ નથી પડતી ને ભરતી ભરાઈ જતી હોય છે. ઓકે, હવે એવી ભરતીઓ ડાયરેક્ટ તમને તમારા મોબાઈલ સુધી પહોંચી જશે. તમારે કોઈ ન્યૂઝપેપર વાંચવાની જરૂર નથી કે કોઈ ન્યૂઝપેપર ખાલી ભરતીઓની અપડેટ માટે ન્યૂઝપેપર બંધાવવાની જરૂર નથી. આપણે એક વોટ્સએપ ગ્રુપ ચાલુ કર્યું છે. આપ જે વોટ્સએપ ગ્રુપની લિંક તમને નીચે કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, એ વોટ્સએપ ગ્રુપ જોઈન કરી રાખજો. આપણી દરેક વોટ્સએપ ગ્રુપ ઉપર આવી બધી ભરતીઓને ડેલી જે પણ છાપવામાં આવતી હોય છે એ બધી જ ભરતીઓની જાહેરાત છે. એના સિવાય વિવિધ કોઈ પણ ભરતી હોય એ બધી જ ભરતીઓની જાહેરાત તમને આપણા વોટ્સએપ ગ્રુપમાં સીધી મળી રહેશે. ઓકે, તો આપણું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લો, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે. તો આવી વિવિધ ક્વોલિફિકેશનના બેઝ ઉપર ઘણી બધી ઘણા બધા લોકોએ વિવિધ અલગ અલગ પ્રકારના ક્વોલિફિકેશન કરેલા હોય, માસ્ટર ડિગ્રી કરેલું હોય, બીએસસી, બીબીએ, બીસીએ છે, એવા વિવિધ ઘણા બધા ક્વોલિફિકેશન હોય છે. એમાં વિવિધ વિવિધ ભરતીઓ આવતી રહેતી હોય છે. તો તમે આપણું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો, ત્યાં બધી જ ભરતીઓની અપડેટ મળી રહેશે. ત્યાર પછી આગળ ભરતીની વાત કરીએ મિત્રો તો અહીંયા તમે જોઈ શકો કે જીપીએસસીમાં ભરતી આવેલી છે. આ ભરતીની વાત કરીએ તો જીપીએસસીમાં ઘણી બધી અલગ અલગ પોસ્ટ પર વેકેન્સી આવેલી છે. એમાંની સૌથી તમારી ફેવરેટ જે પોસ્ટ છે જેની ઘણા બધા લોકો તૈયારી કરતા હોય છે, તો એ ભરતીની વાત કરીએ તો એસટીઆઈની ભરતી છે. એસટીઆઈ સિરીઝ ઘણી બધી ભરતી આવેલી છે, ગાય ગાયનેકોલોજિસ્ટ છે વગેરે વગેરે. એ તમે જીપીએસસીની ઓફિશિયલ સાઇટ ઉપરથી જોઈ શકો અથવા તો હું તમને અહીંયા સ્ક્રીનશોટ શેર કરી દઉં છું, એમાં પણ તમે જોઈ શકો કે કઈ કઈ ભરતીઓ આવેલી છે. તો મિત્રો બાકીની જે ભરતી છે ને એ પીડબ્લ્યુડી માટે સ્પેશિયલ વેકેન્સી છે. તો દરેક એસટીઆઈ સિવાયની જે પણ ભરતીઓ છે ને બધી પીવાયડી પીવાયડી માટે સ્પેશિયલ Recruitment છે. ઓકે, જે તમે અહીંયા જોઈ શકો. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ. એસટીઆઈ માટે પણ સત્તર ઓક્ટોબર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે.
ત્યાર પછીની વાત કરીએ કે જે લોકો દસ પાસ હોય, બાર પાસ હોય, એ હવે ખાસ ધ્યાનથી સાંભળજો, તમારા માટે બહુ જબરજસ્ત ભરતી છે. દિલ્હી પોલીસ કોન્સ્ટેબલમાં, ખાલી કોન્સ્ટેબલની નહીં, દિલ્હી પોલીસમાં અત્યારે ઘણી બધી પોસ્ટ પર અલગ અલગ પોસ્ટ માટે ભરતી આવેલી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો, હેડ કોન્સ્ટેબલ માટેની વેકેન્સી છે, જેના માટે તમે બાર પાસ હોય તો ફોર્મ ભરી શકશો. પછી ડ્રાઈવરની વેકેન્સી છે, જેના માટે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ, લર્નિંગ લાઇસન્સ નહીં ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ. બીજું તમે બાર પાસ હોવા જોઈએ, ઓકે, દસ પાસ યા બાર પાસ હોવા જોઈએ. બીજું તમારી પાસે જો વાયરલેસમાં તમે ફોર્મ ભરવા માંગતા હોય તો તમારી બાર પાસ સાથે સાયન્સમાંથી, ઓકે, બાર સાયન્સમાંથી તમે પાસ હોવ હોય તો વાયરલેસની જે પોસ્ટ આવેલી છે એના માટે ફોર્મ ભરી શકશો. બાકી જે તમે લોકો કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો કોન્સ્ટેબલ માટે કોન્સ્ટેબલ માટે દસ પાસ હોય તો પણ તમે આનું ફોર્મ ભરી શકશો. ઓકે, તો તમને સમજાઈ ગયું હશે કે હેડ કોન્સ્ટેબલ માટે બાર પાસ, ડ્રાઈવર માટે દસ પાસ, બાર પાસ જોઈએ છે અને વાયરલેસ માટે બાર સાયન્સ પાસ જોઈએ અને કોન્સ્ટેબલ માટે ફક્ત દસ પાસ હોય તો પણ તમે ફોર્મ ભરી શકશો. ઓકે, સેલેરીની વાત કરીએ મિત્રો તો સેલેરી અત્યારે હાલમાં સેવન્થ પે કમિશનના આધારે તમારી સેલેરી છે એ પચાસ હજારની આજુબાજુ તમને સેલેરી મળી રહેશે. પરંતુ તમને ખ્યાલ છે કે હવે ટૂંક સમયમાં એટ પે કમિશન લાગુ થવાનું છે. આ એટ પે કમિશન લાગુ પડશે એટલે લગભગ તમારી જે સેલેરી છે એ સાઠથી સિત્તેર હજાર રૂપિયા કોન્સ્ટેબલની સેલેરી બની જશે. ઓકે, તો જે પણ લોકો આનું ફોર્મ ભરવા માંગતા હોય ફોર્મ ભરી દેજો. દસ પાસ હોય બાર પાસ માટે આ વેકેન્સી છે. અને બીજું ખાસ કરીને આની ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે એ સોળ ઓક્ટોબર સોળ ઓક્ટોબર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. એટલે કે આજે દસ ઓક્ટોબર થઈ છે, લગભગ હવે તમારી પાસે પાંચથી છ દિવસ છે. સોળ ઓક્ટોબર લાસ્ટ ડેટ રહેશે ફોર્મ ભરવા માટે. નંબર તમને આપેલો છે, એ નંબર પર તમારે વોટ્સઅપ મેસેજ કરવો છે, ઘરે બેઠા તમે આનું ફોર્મ ભરી શકશો. ત્યાર પછી આગળની ભરતીની વાત કરીએ તો આ જે ભરતી આવેલી છે એ એસએસસીમાં જ વેકેન્સી છે. જે ભરતીનું નામ છે એ સીપીઓની વેકેન્સી છે. સીપીઓ થ્રુ જેટલી પણ પેરામિલિટરી ફોર્સ હોય છે, સેન્ટ્રલમાં જેટલી પણ પેરામિલિટરીની ફોર્સ હોય છે, એમાં તમને ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટર ટુ સ્ટારવાળી જે યુનિફોર્મ જોબ હોય છે એ ટાઈપની આ વેકેન્સી છે, જેમાં વિવિધ અલગ અલગ જે પણ પહેલાં પેરામિલિટરી ફોર્સ હોય છે, જેમ કે આપણે બીએસએફ થઈ ગયું, સીઆરપીએફ થઈ ગયું, સીઆઈએસએફ છે, પછી દિલ્હી પોલીસમાં પણ તમે ડાયરેક્ટ પીએસઆઈ લેવલ, એટલે કે આપણે ગુજરાતમાં પીએસઆઈ કહે છે, તો સેન્ટ્રલમાં પણ એ જ ટાઈપની વેકેન્સી છે. દિલ્હી પોલીસમાં તમે ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ લેવલે પોસ્ટ મેળવી શકો છો અને આના માટે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ ફોર્મ ભરી શકશે. અને દરેક પોસ્ટ માટે અલગ અલગ ફોર્મ નથી ભરવાનું, દરેકનું મેરિટ અલગ અલગ બનતું હોય છે, મેરિટના આધારે તમને પોસ્ટ છે એલોકેટ કરવામાં આવતી હોય છે. સેલેરીની વાત કરીએ તો સેવન્થ પે કમિશનના આધારે તમારી જે સેલેરી છે એ અત્યારે એંસી હજાર રૂપિયા છે. જેવું એટ પે કમિશન લાગુ પડશે તો દોઢ લાખ રૂપિયા તમારી સેલેરી સ્ટાર્ટ થઈ જશે. ઓકે, તો આ એક ખાસ કરીને સારી વાત છે. જે પણ લોકો યુનિફોર્મ પેરામિલિટરી ફોર્સમાં એક અધિકારી લેવલની, ઓફિસર લેવલની પોસ્ટ પર જવા માંગે છે, જેમ કે બીએસએફમાં તમે ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટર બનવા માંગો છો, સીઆઈએસએફ બેસ્ડ પોસ્ટ છે, એમાં પણ તમે ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટર બની શકો છો. અને જે પણ લોકો આનું ફોર્મ ભરીને આગળ આ આવી પોસ્ટ માટે સિલેક્ટ થઈ શકે છે. ઓકે, સેન્ટ્રલ લેવલની ભરતી છે. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો સોળ ઓક્ટોબર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. સોળ ઓક્ટોબર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ઓકે, તો આ પણ વેકેન્સી તમે ધ્યાન રાખી શકો છો. કોઈ પણ ગ્રેજ્યુએટ હોય આનો ફોર્મ ભરી શકશે, અઢારથી ત્રીસ વર્ષ ઉંમર હોય તો. ઓકે, ત્યાર પછી વાત કરીએ રેલવેની જે ભરતી આવેલી છે, અત્યારે હાલમાં લેટેસ્ટ રેલવેની ભરતી ચાલી રહી છે, જેના માટે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ ફોર્મ ભરી શકશે. અને આ રેલવેની એક અલગ પ્રકારની નવી ભરતી છે. ઓકે, અલગ પ્રકારની કઈ રીતે છે? તો એક તો તમે સેલેરી જોઈ શકો કે સેલેરી સિત્તેર હજાર રૂપિયા સેલેરી છે સેવન્થ પે કમિશનના આધાર ઉપર. અને બીજું કે આમાં કોઈ પણ મેન્સ એક્ઝામ પણ નથી. ઓકે, એક સારી અધિકારી લેવલની વેકેન્સી છે, સેક્શન કંટ્રોલર છે, એટલે કે એક સેક્શન છે એનો આખું કંટ્રોલર તમારા હાથમાં હોય છે, એ સેક્શનના અધિકારી હોય છો તમે. ઓકે, તો એ લેવલની વેકેન્સી છે અને કોઈ પણ પ્રકારની મેન્સ એક્ઝામ નથી. ફક્ત ને ફક્ત આમાં મેન્સમાં પણ કોઈ પણ જીએસનો પણ ટોપિક નથી, એટલે કે હિસ્ટ્રી છે, જિયોગ્રાફી, કરંટ અફેર, પછી સ્ટેટિક જીકે, આવું કંઈ જ નથી વાંચવાનું. તમારે ફક્ત જે કરવાનું છે એ મેથ્સ અને રિઝનિંગ છે. મેથ્સ અને રિઝનિંગના બેઝ ઉપર તમને આમાં સિલેક્શન મળશે. ઓકે, તો જો તમારું મેથ્સ રિઝનિંગ સારું હોય તો તમે આનું ફોર્મ ભરી શકો. ચૌદ ઓક્ટોબર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો સ્ક્રીન ઉપર તમને નંબર દેખાઈ રહ્યો છે, એ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનો છે. તમારે જે પણ ભરતી માટે, જે પણ પોસ્ટ માટે ફોર્મ ભરવું હોય એનો જસ્ટ એક સ્ક્રીનશોટ લેવાનો છે અને વોટ્સઅપ પર મોકલી દેવાનો છે કે આનું ફોર્મ ભરવું છે, તમને ભરી આપવામાં આવશે. અને આ દરેકે દરેક જેટલી પણ વેકેન્સી જોઈએ, દિલ્હી પોલીસ હોય કે રેલવે સેક્શન કંટ્રોલર હોય કે સીપીઓ હોય, એને આપણે સેપરેટ અલગ ડિટેલમાં વિડીયો પણ ઓલરેડી આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તમારે સર્ચ કરવું હોય તો શું સર્ચ કરવાનું છે? તમારે યુટ્યુબ પર સર્ચ કરવાનું છે Gujarat studies by section controller. Okay, તો તમને આપણો વિડીયો આવી જશે. એમાં એક્ઝામ પેટર્ન, સિલેબસ વિશે ડિટેલમાં વાત કરેલી છે. તમારે સીપીઓ એટલે કે સબ ઇન્સ્પેક્ટરવાળી પોસ્ટની ડિટેલમાં માહિતી જોઈએ છે, સિલેબસ જોઈએ છે, તો તમારે સર્ચ કરવાનું છે કે Gujarat studies by S S C C P O, તમને એનો ડિટેલમાં એક્ઝામ પેટર્ન, સિલેબસ સાથે વિડીયો મળી રહેશે. ઓકે, તો આ રીતે સર્ચ કરશો તો આપણી ચેનલનો વિડીયો તમને જોવા મળી રહેશે યુટ્યુબ પર, જે પણ પોસ્ટ માટે ડિટેલમાં જોઈએ છે. ઓકે, તો આ હતી મિત્રો દસ અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ ભરતીઓ, જેના માટે અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે. તો જે પણ ઇન્ટરેસ્ટેડ હોય એ આપણા નંબર પર વોટ્સઅપ કરી શકે છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવાનું ના ભૂલતા, વિવિધ સરકારી ભરતીની અપડેટ રેગ્યુલર મેળવવા માટે. ઓકે, તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.